નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગણિત એસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈશું, જે આપણે પ્રથમ પરીક્ષા માટે આપણને કામ લાગશે. જોઈએ ત્યારે સૌથી પહેલાં આપણે પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એટલે પહેલો પ્રશ્ન આપણને વિકલ્પો પૂછાશે. જોઈએ ત્યારે પ્રકરણ 1માં પહેલો વિકલ્પ જોઈએ. પહેલો વિકલ્પ -6 વત્તા 0 બરાબર ખાલી જગ્યા. તો આપણને ખબર છે કે 0 સાથે કોઈપણ સંખ્યાનો સરવાળો કરીએ તો એના જ સંખ્યા આવે, એટલે શું છે નીચે -6 જ આવશે, બરાબર છે? ઓકે, ચલો એના પછી -8 ગુણ્યા 1 બરાબર ખાલી જગ્યા. તો -8નો 1 સાથે ગુણાકાર, જેવી રીતે સરવાળા માટે તટસ્થ સંખ્યા 0 છે એવી રીતે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા 1 છે, એટલે 1 સાથેનો ગુણાકાર એના જ સંખ્યા આવે, એટલે કે -8. જોઈએ ત્રીજો વિકલ્પ. તો અહીંયા શું કહેલું છે? -4 ગુણ્યા -4 બરાબર ખાલી જગ્યા. તો સૌથી પહેલાં તો જ્યારે પણ બે સંખ્યાઓની વચ્ચે ગુણાકાર દેખાતો સૌથી પહેલાં તો ગુણાકાર કરી દેવાનો. ખ્યાલ આવ્યો? શું કરવાનો? ગુણાકાર. અને હવે એની આગળના ચિહ્નો જોવાના. જો બે વખત માઇનસ આવતા હોય ને તો જવાબ પ્લસમાં આવે, એટલે કે બેકી સંખ્યામાં બે વખત માઇનસ આવતા હોય, ચાર વખત માઇનસ આવતા હોય, છ વખત માઇનસ આવતા હોય તો જવાબ શામાં આવશે? પ્લસમાં. તો સૌથી પહેલાં શું કરવાનું? ગુણાકાર. તો 4 ગુણ્યા 4 એટલે કેટલા થાય? 16, બરાબર. અને જવાબમાં અહીંયા જુઓ કેટલી વખત માઇનસ આવે છે? 2. તો જવાબમાં શું લખવાનું? પ્લસ. સમજણ પડી? બે વખત માઇનસ આવતા હોય તો પ્લસ, એક વખત માઇનસ આવતા હોય, ત્રણ વખત માઇનસ આવતા હોય તો જવાબ માઇનસમાં આવશે. ચલો એના પછી ચોથો વિકલ્પ, -15 ભાગ્યા 5 બરાબર ખાલી જગ્યા. તો અહીંયા સેમ ગુણાકારમાં જેવો ગુણાકાર કરો છો એવી જ રીતે ભાગાકારમાં સૌથી પહેલાં ભાગાકાર કરી દેવાનો, એટલે 15 ભાગ્યા 5 કરીએ તો આપણને જવાબ મળે 3, બરાબર. ના ખ્યાલ આવે તો અહીંયા સાઈડમાં કરી દેવાનું 15 ભાગ્યા 5, બરાબર, 5 તરી 15, બરાબર. તો જવાબ આપણને શું આવશે? 3, બરાબર. હવે એક વખત માઇનસ છે, બે વખત માઇનસ છે કે ત્રણ વખત? હમણાં કહીએ પ્રમાણે જો બે વખત માઇનસ આવતા જવાબ પ્લસમાં, પણ અહીંયા તો બંને સંખ્યાની આગળ થઈને એક જ વખત માઇનસ આવે છે તો જવાબ શું આવશે? માઇનસ, બરાબર. વિકલ્પ 5, 12 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -4. 12નો હું કોની સાથે ભાગાકાર કરું તો મને -4 મળે? સમજણ પડે છે? અથવા બીજી રીતે વિચારવું હોય તો -4નો હું કોની સાથે ગુણું તો મને 12 મળે? ખબર પડે છે? ઓકે. કાં તો છે ને આ જે જવાબ છે એનો જ ભાગાકાર કરી દો. 12 ભાગ્યા 4 તો શું મળે? 3, બરાબર. 12 ભાગ્યા 4 કરો તો આપણને જવાબ શું મળે? 3. હવે જવાબ શામાં આપેલો છે? માઇનસમાં. અને માઇનસમાં જવાબ ક્યારે આવે? એક વખત માઇનસ આવતા હોય તો. અહીંયા તો ઓલરેડી છાપેલી સંખ્યામાં કોઈ આગળ માઇનસ દેખાતું નથી, તો આપણે આ સંખ્યાની આગળ માઇનસ લગાવી દઈએ, એટલે કે આપણો સાચો જવાબ થશે -3. ઓકે, ખ્યાલ આવે છે? ચલો જોઈએ આપણે આગળ.
છઠ્ઠો વિકલ્પ, 56 ભાગ્યા -7 બરાબર ખાલી જગ્યા. તો 56નો 7 વડે ભાગાકાર કરીએ તો શું આવશે? તો આપણને 7નો ઘડિયો આવડે તો ખ્યાલ આવી જાય, 7 અઠ્ઠા 56, બરાબર. હવે અહીંયા માઇનસ કેટલી વાર દેખાય છે? એક વાર. તો જવાબ શામાં આવશે? માઇનસમાં જ આવશે. સમજાઈ ગયું? આ યાદ રાખી લેવાનું, બરાબર. એવી જ રીતે 17 ગુણ્યા 6, તો 17નો 6 સાથે ગુણાકાર, બરાબર, કેટલા આવશે? 102, બરાબર. પણ કેટલી વખત માઇનસ દેખાય છે? એક વખત. તો આપણને જવાબ શામાં આવશે? માઇનસમાં. તો -102. ચલો આઠમો વિકલ્પ, -45 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. -45નો હું કોની સાથે ભાગાકાર કરું તો 1 થાય? તો આપણને ખબર છે કોઈપણ સંખ્યાનો એના એ જ સંખ્યા સાથે ભાગાકાર કરીએ તો જવાબ 1 મળે. તો -45નો -45 સાથે ભાગાકાર કરશું તો આપણને 1 મળશે. માટે સાચો જવાબ શું આવશે? -45. ઓકે, જોઈએ આપણે પ્રકરણ 2. પહેલો વિકલ્પ, 5ના છેદમાં 8 ગુણ્યા 8ના છેદમાં 5. તો અહીંયા આપણને દેખાય છે કે બંને સંખ્યાના અપૂર્ણાંકમાં અંશ અને છેદ વચ્ચે ગુણાકાર છે, તો ઉડતા હોય તો ઉડાડી દેવાના. ચલો અહીંયા 5 5 નીકળી ગયા, અહીંયા 8 8 પણ છેદ અને અંશમાં ઉડી ગયા. તો અહીંયા શું વધ્યું? કંઈ ના વધે. તો આપણને ખબર છે ગુણાકાર માટે તટસ્થ સંખ્યા 1 વધે. તો અહીંયા સાચો જવાબ આવશે 1. ચલો વધીએ આપણે આગળ. જોઈએ આપણે બીજો વિકલ્પ. તો અહીંયા પણ 1ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 7 છે. તો અહીંયા પણ અંશ અને છેદમાં કંઈક સરખું દેખાય છે. શું સરખું દેખાય છે? 3. તો 3 આપણે ઉડાડી દઈએ, બરાબર. તો અહીંયા શું વધ્યું? ઉપર 1 અને નીચે શું વધ્યું? 7. તો શું જવાબ આવશે? 1ના છેદમાં 7. ચલો ત્રીજો વિકલ્પ, 9 ગુણ્યા 1ના છેદમાં 18. હવે જ્યારે આવી સંખ્યા દેખાય ને ત્યારે સમજવાનું કે આ સંખ્યા અંશમાં છે અને છેદમાં કંઈ નથી, તો શું છે? 1 છે. અને આપણે એકને ક્યારે ઉડાડવાનો ટ્રાય નહીં કરવાનો, કેમ કે 1 ભાગ્યા 1 એટલે જવાબ તો 1 જ આવવાનો છે, બરોબર. તો અંશમાં શું છે? 9 અને છેદમાં શું છે? 18. તો 9નો ઘડિયો બોલીએ, 9 દુ 9 દુ 18. તો ઉપર કંઈ વધ્યું નથી, માટે 1 અને નીચે 2 એકા 2. માટે સાચો જવાબ આવશે 1ના છેદમાં 2. જોઈએ આપણે ચોથો વિકલ્પ. તો અહીંયા આપણને જે સંખ્યા આપેલી છે એનો વ્યસ્ત મેળવવો હોય તો શું કરવાનું? તો આ મિશ્ર સંખ્યા છે, એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંક બે ભેગા આપેલા હોય તો સૌથી પહેલાં એનો અશુદ્ધ સ્વરૂપમાં ફેરવવાનું. તો અશુદ્ધ સ્વરૂપમાં ફેરવવા માટે શું કરવાનું? તો અહીંયા આપણે ગુણાકાર ને ઉપર શું કરશું? સરવાળો. તો આ આમ સર્કલ ફરીએ તો 3 દુ 6, 6 વત્તા 1 એટલે કે 7. તો શું આવશે? 7ના છેદમાં 3. હવે એનો વ્યસ્ત જોઈશું તો એનો વ્યસ્ત શું થાય? વ્યસ્ત એટલે ઊંધું, 3ના છેદમાં 7. અંશ છેદમાં જાય, છેદ અંશમાં જાય, એટલે કે એવી સંખ્યા ક્યાં છે? તો આ રહી, બરોબર. જોઈએ આપણે પાંચમો વિકલ્પ.
8 ભાગ્યા 1ના છેદમાં 2. તો હવે અહીંયા જ્યારે વચ્ચે ભાગાકાર દેખાય છે અને એ પણ પાછળ અપૂર્ણાંક સ્વરૂપ છે, તો આપણે શું કરવાનું? કંઈ જ નહીં, ભાગાકાર નહીં કરવાનો. ભાગાકારનો આપણે ગુણાકારમાં કન્વર્ટ કરવાનો. તો જ્યારે પણ ભાગાકારનો આપણે ગુણાકારમાં કન્વર્ટ કરતા હોય ત્યારે પહેલી સંખ્યા એમને એમ લખી દેવાની, પછી ભાગાકારની જગ્યાએ આપણે શું કરવાનું? ગુણાકાર. તો એના પછી જે સંખ્યા આવતી હોય એનો છેદ અંશમાં જ લખવાનો અને અંશ છેદમાં લખવાનો, એટલે કે 2ના છેદમાં 1. તો અહીંયા સાચો જવાબ મળશે 8 દુ 16 અને 16ના છેદમાં 1, અને આપણે છેદમાં 1 લખતા નથી, માટે સાચો જવાબ શું આવશે? 16. તો ક્યાં છે? આવી રહ્યો. ઓકે, જોઈએ આપણે આગળ. ચલો, સેમ મેં તમને કહ્યું એ પ્રમાણે છઠ્ઠો વિકલ્પ પણ એવો જ છે. તો અહીંયા વચ્ચે ભાગાકાર દેખાય છે, તો શું કરવાનું? પહેલી સંખ્યા આપણે એમને એમ લખી દેવાની, એટલે કે 2ના છેદમાં 3 લખી દીધા, બરોબર છે. પછી શું કરશું? ભાગાકારની જગ્યાએ આપણે ગુણાકાર કરી લઈશું. તો શું થશે? એના પછીની જે કંઈ સંખ્યા આવતી હોય એનો અંશ છેદમાં જાય અને છેદ અંશમાં લખવાનો, એટલે કે 3ના છેદમાં 5, બરોબર. તો હવે અહીંયા જો 3 3 ઉડી ગયા, શું વધ્યું? તો ઉપર 2 અને નીચે 5. તો સાચો જવાબ થશે આપણો 2ના છેદમાં 5, બરોબર. ચલો જોઈએ સાતમો વિકલ્પ. 1.2 ગુણ્યા 0.2 બરાબર ખાલી જગ્યા. હવે અહીંયા દશાંશ પોઈન્ટવાળી સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? આમ તો આપણે પોઈન્ટ વગર સંખ્યા જોઈએ તો પહેલી સંખ્યા આપણને શું દેખાય છે? 12 દેખાય છે. બીજી સંખ્યા આપણને પોઈન્ટ વગર જોઈએ તો શું વંચાય છે? 2 વંચાય છે. અને બંનેનો ગુણાકાર કરીએ તો શું આવે? 12 દુ 24. હવે અહીંયા જો કેટલા અંક આગળ પોઈન્ટ છે? એક અંક આગળ. અહીંયા પણ કેટલા અંક આગળ પોઈન્ટ છે? એક અંક આગળ. તો જવાબમાં છે ને 1 વત્તા 1 એટલે કે 2 અંક આગળ પોઈન્ટ આવશે, એટલે કે 2 અંક આગળ પોઈન્ટ મૂકીએ તો શું જવાબ આવશે? 0.24. સમજાય છે? અહીંયા શું હતું? 1.2, અહીંયા હતું 0.2, બરોબર. તો જવાબ આપણો આવશે 0.24. માટે સાચો જવાબ આવશે સી 0.24. સમજાય છે? ફરી એકવાર સમજાવું. ઓકે, સાતમો વિકલ્પ 1.2 ગુણ્યા 0.2 બરાબર ખાલી જગ્યા. જ્યારે દશાંશ પોઈન્ટનો ગુણાકાર પૂછાય તો સૌથી પહેલાં આપણને સાદી સંખ્યા જોવાની પોઈન્ટ સિવાય, તો શું વંચાય? 12. 12 ગુણ્યા 2 એટલે 12 ગુણ્યા 2 એટલે કેટલા? 24. હવે 12માં જુઓ કેટલા અંક આગળ પોઈન્ટ છે? એક અંક આગળ. 0.2માં પણ કેટલા અંક આગળ પોઈન્ટ છે? એક અંક આગળ. તો આપણે જવાબમાં છે ને 1 વત્તા 1 એટલે કે 2 અંક આગળ પોઈન્ટ મૂકી દેવાનો, એટલે કે ડાયરેક્ટ આપણો જવાબ મળી જાય 0.24, બરાબર. ચલો એના પછી આઠમો જ વિકલ્પ.
આઠમા વિકલ્પમાં સેમ ઉપર છઠ્ઠો વિકલ્પ ગણાય, એની આગળ પણ વિકલ્પો ગણાય, એના પ્રમાણે પહેલી સંખ્યા એમને એમ લખી દેવાની. ભાગાકારને આપણે શું કરી દઈશું? ગુણાકાર. તો હવે એના પછી જુઓ સંખ્યા આપણને અહીંયા તો એક જ સંખ્યા દેખાય છે, તો એનો છેદ તો દેખાતો નથી. તો હમણાં મેં સમજાવ્યું એ પ્રમાણે આ સંખ્યા એકલી હોય તો એના છેદમાં શું હોય? 1. તો હવે અંશ છેદમાં લખવાનો અને છેદ અંશમાં લખવાનો. હવે આપણે સાદુરૂપ આપીએ તો શું થાય? 4 દુ 8, ઉપર શું વધ્યું? 4 એકા 4 અને નીચે 3, બરોબર? માટે સાચો જવાબ 4ના છેદમાં 3 આ રહ્યો, બરોબર? જઈએ આપણે આગળ, જોઈએ પ્રકરણ 3 વિકલ્પો. પહેલો વિકલ્પ 12, 25, 18, 15, 20નો મધ્યસ્થ શોધો. તો અહીંયા આનો મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલાં આપણે શું કરવાનું? ચડતા ક્રમમાં ગોઠવવાનો. તો ચડતા ક્રમ બરાબર અહીંયા ચડતા ક્રમમાં અવલોકનો ગોઠવીએ તો ચડતો ક્રમ, તો સૌથી પહેલાં નાનું અવલોકન ચડતા ક્રમમાં પગથિયે ચડતા હોય ને, પહેલું પગથિયે પહેલાં, પછી બીજું, ત્રીજું, તો એવી રીતે નાનું પગથિયું પહેલું હોય તો અહીંયા નાની સંખ્યા પહેલાં લખવાની. તો કઈ આવશે? 12, બરોબર? પછી આવશે 15, પછી આવશે 18, પછી 20 અને પછી લાસ્ટમાં આવશે 25. હવે અહીંયા અવલોકનો જુઓ કેટલા છે? 1, 2, 3, 4 ને 5. અને જો 5 અવલોકન આવતા એટલે કે એકી સંખ્યામાં અવલોકન આવતા હોય, અવલોકનો કેટલા છે? એકી સંખ્યામાં જો અવલોકન આવતા હોય ત્યારે મધ્યસ્થ શું કરવાનું? તો એ તો આપણને ડાયરેક્ટ આવડે. એકી સંખ્યામાં જ્યારે અવલોકન આવતા હોય તો વચ્ચેનું અવલોકન એ આપણો મધ્યસ્થ. પણ કદાચ અહીંયા તો 5 અવલોકન છે, વધારે સંખ્યામાં હોય તો આપણને કેવી રીતે ખબર પડે વચ્ચેનું અવલોકન કયું આવે? તો એના માટે એક સૂત્ર છે. તો મધ્યસ્થ બરાબર શું આવશે? તો એન એટલે કે અવલોકનની સંખ્યા કેટલી છે? 5 વત્તા 1 ભાગ્યા 2 મુ અવલોકન, બરોબર? એટલે વચ્ચેનું જ અવલોકન થશે, બરોબર? તો કેટલા આવશે? 5 વત્તા 1 ભાગ્યા 2 મુ અવલોકન, એટલે કે 5 વત્તા 1 એટલે કે 6 અને 6 ભાગ્યા 2 મુ અવલોકન, બરોબર? એટલે કે 3 મુ અવલોકન, બરોબર? અને ત્રણમું અવલોકન કયું દેખાય છે? પહેલું, બીજું, ત્રીજું. કયું છે? 18. કયું છે? 18. તો માટે આપણો સાચો જવાબ શું થાય? 18, બરોબર? અને એકી સંખ્યામાં મધ્યસ્થ આવતા હોય તો આપણને સિમ્પલ કહી શકીએ કે વચ્ચેનું જ અવલોકન આવે. પરંતુ જ્યારે તકલીફ શું પડે કે બેકી સંખ્યામાં અવલોકન આવતા હોય ત્યારે શું કરવાનું? તો આપણે જોઈએ એના પછીનો વિકલ્પ. તો બીજો વિકલ્પ કંઈક એવો જ છે. અહીંયા અવલોકનો કેટલા છે? 1, 2, 3, 4, 5 ને 6. 6 અવલોકન છે ને એનો મધ્યસ્થ શોધવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે યાદ રાખવાનું, મધ્યસ્થ શોધવા માટે શું કરવાનું? તો આપણે એને ચડતા ક્રમમાં ગોઠવવાનું. તો ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયેલા, તો અહીંયા ચડતા ક્રમમાં જ છે. તો હવે એના પછીનું સ્ટેપ શું કરવાનું? તો જ્યારે બેકી સંખ્યામાં અવલોકન આવતા હોય, બેકી સંખ્યામાં અવલોકન આવતા હોય તો શું કરવાનું? તો એનું સૂત્ર થાય મધ્યસ્થ બરાબર એન ભાગ્યા બેમું અવલોકન વત્તા એન ભાગ્યા બે વત્તા એકમું અવલોકન, એટલે કે ટૂંકમાં વચ્ચેના જે બે અવલોકન છે ને એનો સરવાળો અને ભાગ્યા બે. બરોબર? સૂત્ર એકવાર લખી દઉં, મધ્યસ્થ બરાબર એન ભાગ્યા બેમું અવલોકન, બરોબર, પછી પ્લસ એન ભાગ્યા બે પ્લસ વન મુ અવલોકન, બરોબર, અને આની આખાના છેદમાં બે. બરોબર? તો અહીંયા જુઓ, બેકી સંખ્યામાં અવલોકન છે એટલે કે 6 અવલોકન છે, એટલે 6 ભાગ્યા 2, 6 ભાગ્યા 2 એટલે શું આવશે? 3. 6 ભાગ્યા 2 એટલે ત્રણમું અવલોકન વત્તા અહીંયા એન ભાગ્યા 2 એટલે જવાબ શું મળ્યો? 3, એટલે 3 વત્તા 1 એટલે કે 4મું અવલોકન, અને શું કરવાનું? ભાગ્યા 2. બરોબર? તો ત્રીજું અહીંયા ત્રણમું અવલોકન કયું છે? તો 3, અને ચારમું અવલોકન 4. તો અહીંયા ત્રણમું અવલોકન 3 વત્તા 4 ભાગ્યા 2, એટલે 3 વત્તા 4 એટલે કેટલા થયા? 7. 7 ભાગ્યા 2 એટલે 7 ભાગ્યા 2 એટલે શું આવશે? 3.5, જે આપણો સાચો જવાબ આવડશે. બરોબર? તો અહીંયા જરૂરી નથી કે ત્રણમું અવલોકન 3 ને ચારમું અવલોકન 4 જ, કદાચ કોઈ બીજી સંખ્યા હોય અહીંયા, બરોબર, તો અહીંયા બીજું પણ આવી શકે. બરોબર? તો આ સૂત્ર છે, સૂત્ર યાદ રાખી લેવાના. બરોબર? અને સૂત્ર જો યાદ ના આવે તો મધ્યસ્થ માટે એટલું યાદ રાખવાનું, સૌથી પહેલાં ચડતા ક્રમમાં ગોઠવવાના, ત્યાર પછી એકી સંખ્યા હોય તો વચ્ચેનું જ અવલોકન મધ્યસ્થ હશે, અને બેકી સંખ્યા હોય તો વચ્ચેના જે બે અવલોકન છે એનો સરવાળો કરીને બે વડે ભાગી દેવાનો. બરોબર? જોઈએ આપણે ત્રીજો વિકલ્પ, પ્રથમ 5 એકી પ્રાકૃતિક સંખ્યા કઈ કીધેલી છે? એકી પ્રાકૃતિક સંખ્યાની સરાસરી બરાબર મધ્યક, સરાસરી એટલે કે મધ્યક બરાબર ખાલી જગ્યા. તો સૌથી પહેલાં એમાં પણ મધ્યકનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. તો મધ્યક બરાબર શું થાય? તો મધ્યક બરાબર શું થશે? અવલોકનનો સરવાળો, અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા, અવલોકનની સંખ્યા. બરોબર? તો અહીંયા કેટલા અવલોકનો છે? પ્રથમ 5 એકી પ્રાકૃતિક સંખ્યા. ચલો, પહેલી પ્રાકૃતિક સંખ્યા 1 એકી, બરોબર? બીજી પ્રાકૃતિક સંખ્યા 2, પણ એકી પ્રાકૃતિક સંખ્યા શું થશે બીજી? 3. ચલો, પછી 5, પછી 7, પછી 9. બરોબર? આ એકી પ્રાકૃતિક સંખ્યા અને ભાગ્યા કેટલા અવલોકનો છે? 1, 2, 3, 4 અને 5, તો ભાગ્યા 5. બરોબર?
હવે આ બધાનો સરવાળો કરી જુઓ. તો જુઓ, સરવાળો છે ને સિમ્પલ રીતે કરવો હોય તો આ છેલ્લી સંખ્યા અને આ સંખ્યા, તો 9 વત્તા 1 એટલે કે 10, પછી છેલ્લેથી બીજી અને પહેલાંથી બીજી 3 ને 7 કેટલા થયા? 10. તો 10 ને 10 20 ને 5 25, તો 25 ભાગ્યા 5 એટલે કે પાંચે પાંચે 25, બરાબર? તો 5 એ આપણો શું થશે? મધ્યક, બરાબર? તો સાચો જવાબ આવશે આપણો 5. ઓકે, ચલો જોઈએ આપણે નેક્સ્ટ, જોઈએ નેક્સ્ટ, જોઈએ ચોથો વિકલ્પ. તો શું કીધેલું છે? અવલોકનો આપેલા છે 6, 8, 10, એક્સ અને 14ની સરાસરી એટલે મધ્યક 10 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આપણે હમણાં જ જોયો દાખલો, ત્રીજો દાખલો, એના જેવો જ દાખલો છે. શું કરવાનું છે? મધ્યક પૂછાય એટલે મધ્યકનું સૂત્ર મૂકી દેવાનું. તો મધ્યક બરાબર શું થાય? તો મધ્યક બરાબર અવલોકનનો સરવાળો, અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા, અવલોકનની સંખ્યા, બરાબર? તો અહીંયા અવલોકનનો સરવાળો, અવલોકનો કેટલા છે? તો જો અહીંયા અવલોકનો છે લખી દઈએ, 6 વત્તા 8 વત્તા 10 વત્તા એક્સ અને વત્તા 14 ભાગ્યા અવલોકનની સંખ્યા. અવલોકનો કેટલા છે? તો 5, બરાબર? માટે ભાગ્યા 5. અને મધ્યક પણ અહીંયા આપણને આપી દીધો છે. મધ્યક કેટલો છે? 10. તો માટે અહીંયા લખી દઈએ 10. સમજાય છે? ઓકે. તો સૌથી પહેલાં તો અહીંયા ભાગાકારમાં જે સંખ્યા છે એને બરાબરની બીજી બાજુ મોકલીએ તો ક્યાં જશે? 10ના ગુણાકારમાં જશે. તો 10ના ગુણાકારમાં જાય એટલે 5 ગુણ્યા 10 એટલે અહીંયા 5 ને 10 કેટલા થશે? 50, બરાબર? હવે અવલોકનનો સરવાળો, આ 6 વત્તા 8 14, 14 ને 10 24, 24 વત્તા 14 એટલે કે 38, 24 ને 10 34, 34 ને 4 38, બરાબર? અને એક્સનો સરવાળો થાય નહીં તો આપણે સાઈડમાં લખી દેવાનું, બરાબર? હવે નીચે જ રહ્યા 5, એ ક્યાં ગયા? તો અહીંયા ગુણાકારમાં આપણે મોકલી દીધા. હવે 38ને બરાબરની આ સાઈડ મોકલીએ તો શું થશે? હવે એની આગળનું ચિહ્ન જો, 38ની આગળ શું છે? પ્લસ છે, એટલે કોઈ ના હોય ચિહ્ન તો શું હોય? પ્લસ. અને બરાબરની બીજી બાજુ મોકલીએ તો શું થઈ જાય? માઇનસ. તો માઇનસ 38, બરાબર? તો 50માંથી આપણે 38 જાય તો શું વધે? 12, બરાબર? એક્સની વેલ્યુ કેટલી આવી? 12, બરાબર?
ચલો ફરી એકવાર જોઈ લઈએ. સૌથી પહેલાં શું કરવાનું? મધ્યકનું સૂત્ર મૂકી દેવાનું. મધ્યક બરાબર અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. અહીંયા શું કહેલા છે? તો જેટલા બી અવલોકનો અહીંયા બતાવેલા છે, બરાબર, બધા જ અવલોકનનો શું કરી દીધો? સરવાળો અને ભાગ્યા 5, બરાબર. અહીંયા 5 છેદમાં હતા, બરાબરની બીજી બાજુ ગયા તો ગુણાકારમાં ગયા, એટલે 10 ગુણ્યા 5 એટલે 50 થયા. અને આ સાઈડ અવલોકનનો સરવાળો કર્યો તો કેટલા થયા? 38 વત્તા એક્સ. એક્સને આપણે સાઈડમાં રાખ્યો, બાકી જેટલી બી આંકડાકીય સંખ્યા હતી બધાનો સરવાળો કર્યો એટલે 38. હવે 38ની આગળ કોઈ ચિહ્ન નથી તો શું છે? પ્લસ. અને જ્યારે એને ઉપાડીને જમણી બાજુથી ડાબી બાજુ લઈ ગયા ત્યારે શું થઈ ગયું? માઇનસ. તો 50માંથી 38 બાદ કરીએ તો શું થાય? 12. અને આ સાઈડ એટલે કે જમણી સાઈડ એક્સ એમના એમ નીચે મૂકતા ગયા એટલે એક્સની કિંમત આપણને મળી 12. ઓકે, તો આપણો સાચો જવાબ છે 12. ચલો એના પછી પાંચમો વિકલ્પ, માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામતા પ્રાપ્તાંકને ખાલી જગ્યા કહેવાય. તો સૌથી વધારે વખત આવતો હોય એટલે કે વધારે વખત એટલે બહુ વખત આવતો તો એને બહુલક કહેવાય. શું કહેવાય? બહુલક, બરોબર. જોઈએ છઠ્ઠો વિકલ્પ. તો આપેલી માહિતીમાં ખાલી જગ્યા એકથી વધુ વખત હોઈ શકે. તો આપેલી માહિતીમાં કોઈ પણ માહિતી આપેલી હોય એમાં એકથી વધારે વખત શું હોઈ શકે? તો બહુલક હોઈ શકે, બરોબર. કેમ કે બહુલક એટલે શું? વધારે વખત આવતું અવલોકન. હવે કોઈ અવલોકનો માની લો સરખી સંખ્યામાં આવતા હોય, કોઈ એક અવલોકન 3 વખત આવતો હોય, બીજું અવલોકન પણ 3 વખત આવતું હોય, તો એ બંને અવલોકનને બહુલક કહેવાય, બરોબર. તો એકથી વધુ વખત શું હોઈ શકે? બહુલક હોઈ શકે. માટે સાચો જવાબ આવશે બહુલક, બરોબર. ચલો એના પછી ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીમાં બરાબર વચ્ચે આવેલા પ્રાપ્તાંકને હમણાં જ આપણે દાખલા શીખ્યા એ પ્રમાણે શું કહેવાય એને? મધ્યસ્થ કહેવાય. શું કહેવાય? ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીમાં બરાબર વચ્ચે આવતા પ્રાપ્તાંકને શું કહેવાય? મધ્યસ્થ. માહિતીના બધા જ પ્રાપ્તાંકોના સરવાળાને પ્રાપ્તાંકની સંખ્યા વડે ભાગતા મળતું જે સંખ્યા છે એને શું કહેવાય? મધ્યક, બરોબર. ચલો જોઈએ નેક્સ્ટ. સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. તો ત્રિકોણ કેવો છે? સમબાજુ. તો એના બધા ખૂણા પણ કેવા હશે? સરખા. અને ત્રિકોણના ખૂણાનો સરવાળો 180 અંશ થાય. અને તો આપણે 180 અંશને ત્રિકોણ હશે 3 વડે ભાગીએ તો દરેક ખૂણાનું માપ કેટલું મળશે? 60, બરોબર. ખ્યાલ આવે છે? ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? 180. અને ત્રણેય સમબાજુ કીધેલું છે તો ત્રણેય બાજુ કેવી હશે? સરખી. તો ત્રણેય બાજુ સરખી હોય તો 3 વડે ભાગીએ તો શું થશે? 60નો એકનો ખૂણો મળે, બરોબર. ચલો એના પછી અને સિમ્પલ બીજી રીતે પણ આપણને યાદ રાખવાનું કે જો સમબાજુ ત્રિકોણ હોય ને તો દરેક ખૂણા સરખા સરખા ખૂણા 60ના જ હોય, બરોબર. કેમ કે 90 અંશના સરખા ખૂણા કરવા જઈએ તો એનું માપ વધી જાય તો 180 અંશ ન મળે ત્રણેય સરવાળો, બરોબર. ચલો એના પછી બીજો વિકલ્પ, ખૂણા એ અને ખૂણા બી એ બંને ખાલી જગ્યા હોય તો તેમના માપ સરખા ન હોય. હવે ખૂણા એ અને ખૂણા બી બંને કેવા હોય તેમના માપ સરખા ના હોય? તો અહીંયા કાટખૂણા હોય તો કાટખૂણા બધા 90ના જ મળે, એટલે કાટખૂણા કેવા હશે? સરખા. અનુકોણો, તો બે અહીંયા મેં કહ્યું એ પ્રમાણે આને એક કન્ડિશન લખવાનું રહી ગયેલું છે. બાકી બે સમાંતર રેખા હોય અને એક છેદિકા છેદતી હોય ત્યારે એનાથી બનતા જે અનુકોણો, અનુકોણ એટલે કે એફ, તો એફના પણ બંને ખૂણા કેવા મળે? સરખા, બરાબર. ચાર પ્રકારના એફ મળે, ખ્યાલ છે ને? એ આગળ દાખલા આવશે ત્યારે સમજાવીશું. યુગ્મકોણ, તો યુગ્મકોણ પણ ક્યાં? યુગ્મકોણ એટલે કે ઝેડ, તો અહીંયા ઝેડના પણ બંને ખૂણા કેવા મળે? સરખા મળે, બરાબર. રૈખિક જોડના ખૂણા સરખા ન હોય. હા, રૈખિક જોડના ખૂણા પણ સરખા હોઈ શકે. ક્યારે? એક કન્ડિશનમાં, જ્યારે એક રેખા આવી રીતે હોય અને એને એક લંબ છેદતો હોય, બરાબર, અને એ છેદવાથી બનતા જે ખૂણા છે આજુબાજુના રૈખિક જોડના ખૂણા એ બંને કેવા થાય? સરખા. પણ રૈખિક જોડના ખૂણા અહીંયા એવો કોઈ ઉલ્લેખ નથી કર્યો, માટે આપણે લખી દઈએ રૈખિક જોડના ખૂણા સરખા ન હોય. કેમ કે આ પ્રકરણમાં આપણે એ ભણ્યા છીએ અનુકોણો અને યુગ્મ કોણો બંને કેવા છે? સરખા છે, બરાબર. અને કાટખૂણા તો દરેકનું માપ કેટલું હોય? 90 હોય, માટે એક જ એવું છે રૈખિક જોડના ખૂણા કે જેનું માપ સરખા ના હોય, બરાબર. માટે સાચો જવાબ આવશે રૈખિક જોડના ખૂણા, બરાબર. ચલો ત્રીજો, કોટિકોણના માપનો સરવાળો ખાલી જગ્યા હોય. હવે કોટિકોણ કીધેલા છે તો કોટિકોણના માપનો સરવાળો કેટલો? 90. પૂરક કોણના માપનો સરવાળો ખાલી જગ્યા હોય તો પૂરક કોણના માપનો સરવાળો 180. બે સમાંતર રેખાઓને એક રેખા છેદવાથી બનતા છેદિકાથી એક જ બાજુના બે અંતઃકોણો કેવા હોય? હવે આપણને ખબર છે બે સમાંતર રેખા છે અને એક છેદિકા છેદે તો એનાથી બનતા એક જ તરફના જે અંતઃકોણ એટલે કે સી, તો સીના બંને ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? 180. અને 180 કોનો સરવાળો થાય? પૂરક કોણનો. માટે શું હોઈ શકે? પૂરક કોણ. છઠ્ઠો વિકલ્પ, બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી અંતઃયુગ્મ કોણની કેટલી જોડ બને? અંતઃયુગ્મ કોણ, બરોબર. બે સમાંતર રેખા જતી હોય ને એક છેદિકા છેદે તો અંતઃયુગ્મ કોણની બે જોડ મળે, એટલે કે એક આમ ઝેડ મળે અને એક આમ ઝેડ મળે, બરોબર. માટે બે. જોઈએ આપણે નેક્સ્ટ વિકલ્પ, બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી, બે ભિન્ન રેખાઓ હોય એને એક છેદિકા છેદવાથી અનુકોણની કેટલી જોડ મળે? તો અનુકોણની 4 જોડ મળશે. ફરી એકવાર જોઈએ, જો એક તો આ એફ બને છે એટલે કે આ સીધો એફ તમને આકૃતિમાં દેખાતો જ હશે, બરોબર. પછી એક ઊંધો એફ દેખાય છે, હા. પછી એક એના કરતાં આ પ્રકારનો એફ દેખાય છે. ઉપરની લાઈન લઈ લઈએ અને આ બે પાંખિયા અને એનો ઉલટો કરી દઈએ તો આ પ્રકારનો એફ દેખાય છે. તો આવા ચાર પ્રકારના એફ મળે, એટલે ચાર અનુકોણની કેટલી જોડ મળે? 4, બરોબર.
અનુકોણની જોડ પૂછેલી છે, તો સાચો વિકલ્પ 4. જોઈએ આપણે આઠમો વિકલ્પ. તો ખાલી જગ્યા માપના ખૂણાઓની જોડ કોટિકોણની જોડ છે. કોટિકોણની જોડ એટલે કે સરવાળો કેટલો થવો જોઈએ? 90 થવો જોઈએ. સરવાળો કેટલો થવો જોઈએ? 90. તો ચલો, આ બેનો સરવાળો 90 થાય? ના, 90 કરતાં સંખ્યા જ મોટી છે તો સરવાળો થશે નહીં. આનો સરવાળો ના. આ બંનેનો સરવાળો 100 થાય. કેટલો થાય? 100. 90 થતો નથી, માટે આ પણ નથી. તો જે વધ્યો ઘટ્યો એ જ આપણો જવાબ. અને એકવાર ચેક પણ કરી લઈએ, 70 વત્તા 20 એટલે કેટલા થાય? 90. બરાબર. સાચો જવાબ શું આવશે? ડી. ઓકે, અહીંયા સાથે વિકલ્પો પૂરા થાય છે અને આપણે નવા પ્રશ્ન નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી આવજો. ઓકે.